રજનીકાંતની જેલર તમિલ ફિલ્મોની ઇતિહાસની સૌથી સફળ ફિલ્મોમાંની એક બની હતી. ત્યારથી જ આ ફિલ્મોની સિક્વલની અટકળો ચાલતી હતી. હવે એ નક્કી થયું છે કે ફિલ્મનો બીજો ભાગ ખરેખર બની રહ્યો છે અને તેના માટે હુકમ ટાઇટલ નક્કી કરવામાં આવ્યું છે. જેલર ફિલ્મ બોક્સ ઓફિસ પર અભૂતપૂર્વ સફળતાને વરી તે પછી તેનો બીજો ભાગ તેના પર કરતાં પણ વધારે હાયર સ્કેલ પર બનાવવાનું નક્કી થયું હતું. જોકે તે માટે અનુકૂળ સ્ક્રિપ્ટની શોધ ચાલતી હતી, તો ફિલ્મ સર્જક નેલ્સન્સે આખરે ફિલ્મ માટે અનુકૂળ સ્ક્રિપ્ટ તૈયાર કરાવી હતી અને હવે રજનીકાંત આ સ્ક્રિપ્ટ માટે અનુમતિ પણ આપી દીધી છે. તે સાથે જ ફિલ્મના શૂટિંગોની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ ફિલ્મ સાથે સંકળાયેલા સૂત્રોના જણાવ્યા અનુસાર મોટાભાગે આગામી જૂનથી ફિલ્મનું પ્રી પ્રોડક્શન શરૂ કરી દેવામાં આવશે. તો રજનીકાંત હાલ લોકેશ કનગરાજની ફિલ્મ થલાઈવર 171ના શૂટિંગમાં વ્યસ્ત છે. તે પછી તે હુકમનું શૂટિંગ હાથ ધરે તેવી સંભાવના છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.